હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે. અને પાછળમાં તમે આ દેખતા છો એમાં મિત્રો, આ આપણા યુટ્યુબર સાગરભાઈ.
જય દ્વારકાધીશ.
આપણે સાગરભાઈની યુટ્યુબ ચેનલનું નામ હું ભૂલી ગયો.
મારી ગુજરાતી વ્લોગ ચેનલ, તમે બધાને ખબર હશે કે ગુજરાતી વ્લોગ ચેનલની અંદર ઘણા બધા માણસો જોડાયેલા છે અને આજે અમારા અને વનાભાઈના બે Subscriber Subscriber મળી ગયા છે, એમને પણ આપણે વાત કરી લઈએ.
સર, હા,
આજે અમે કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ અહીંયા ટોકન જમા કરાવવા આવ્યા હતા, ત્યાં તમે મળ્યા છો, સાચી વાત છે ને?
હા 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 શું હા હા
બરાબર. આજે અમે વનાભાઈને બે બધાની ટોકન ફરજિયાત જમા કરાવવાના છીએ અને બધાની તમે તમને ટોકન પણ બતાવી, બધાની છે કે નહીં?
હા, છે છે ટોકન બધાને.
બરાબર ને? છે કે નહીં ભાઈ? બોલો બોલો વનાભાઈ.
છે છે બધાને છે.
હવે મિત્રો આપણે બીજી વાત એ કરવી છે કે અમે અને સાગરભાઈ તો આવવાના હતા, તમને ખ્યાલ રહે, પણ ઘણા લોકો કહેતા ને કે જમા નથી કરાવતા, જમા નથી કરાવતા. તો આ બે ભાઈ, હું તો મળ્યા ચાર પાંચ વ્યક્તિ, અમે બીજાના વિડીયો નથી બનાવ્યા, પણ આ આ બે ભાઈ મળ્યા અમને ડાયરેક્ટ રોમ ભરોસે જ મળ્યા છે.
ઘણા બધા ભાઈઓ મળ્યા.
એને ખબર નથી કે અમે હું આવ્યા હતા નહીં.
બરાબર.
અને અત્યારે એ આવી તમે કુલ કેટલા ટોકન હાલ લીધો હાજર?
હા, અમે લીધો લગભગ દસ બાર જેવા,
હાલ દસ
કેટલા ટોકન લીધા તમે?
દસ બાર જેવા.
દસ બાર ટોકન લીધા.
દસ બાર ટોકન એ હાલ આવી અમને દેખી લીધા કે તમે યાર અમને ન્યા કરતા ને ગેટ આપણે પાછળ ગેટ બતાવું તમને, આ ગેટ છે બરાબર છે, તે ન્યા કરતા હતા ને અમને ભાળી ગયા. અને આ અમારી ખુરશીઓ છે, હા દેખી લો તમે, હું એક અમે બેઠા હતા બરાબર, હું એક ટોકનનું કામકાજ કરતા હતા અને અમને ભાડે એટલે આયા આવીને એ વ્યક્તિએ એને કોમથી આવેલા હતા અને પછી અમને ભાડે અમારી પાસે દસ બાર ટોકન લીધા છે. તો મિત્રો આ વિડીયોના માધ્યમથી મારે એ જ કહેવું છે કે તમને પ્રૂફ મળી ગયો કે અમે આવો છો કે એ પણ પ્રૂફ મળ્યું. બીજું એ છે કે જેટલા લોકોએ અમારી પાસે ટોકન લીધેલો છે એ તમામ ટોકન અમે લઈને આવેલા છો. અને સાથે સાથે બીજું મિત્રો એ છે કે જે નવો ટોકન હાલ ઓનલાઈનમાં લઈ રહ્યા છે કે નહીં એનું કોમે ચાલુ છે. પણ આ વિડીયો મિત્રો આજ આપણે નહીં મૂકવું, આવતીકાલે આપણે મૂકશે, કેમ કે આજે અમે ઘણા બધા વિડીયો મૂકેલા છે કે નહીં, એટલે આવતીકાલે આ તો ખાલી પ્રૂફ માટે જ, બરાબર છે.
અને મિત્રો, વનાભાઈની અને મારી આ યુટ્યુબ ચેનલને પ્લીઝ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર અને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા.
રેડી હેડો.